ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને 34મો નવો જિલ્લો બનાવાયો છે, જેમાં થરાદ વાવ જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે. આ સાથે ગુજરાતમાં હવે 33ની જગ્યાએ 34 જિલ્લા થયા છે. હાલ બનાસકાંઠા જિલ્લામાં 14 તાલુકા છે, જેમાંથી હવે 8 તાલુકાનો થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે. વાવ થરાદ નવો જિલ્લો જાહેર થતાં તેમાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ તાલુકનો સમાવેશ થશે, જ્યારે પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ, ડીસા હાલના જિલ્લા બનાસકાંઠામાં જ રહેશે. આ ઉપરાંત 9 નવી મહાનગરપાલિકાને મંજૂરી મળતા હવે કુલ 17 મહાનગરપાલિકા થઈ જશે, જેમાં નવી મહાનગરપાલિકાઓ નડિયાદ, પોરબંદર, મહેસાણા, વાપી, સુરેન્દ્રનગર, આણંદ, નવસારી, ગાંધીધામ, મોરબીનો સમાવેશ કરવામાં આવશે. આ સાથે ગુજરાતમાં 50% કરતાં વધારે શહેરીકરણ થઈ ગયું.